સાદર નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજે મકરસંક્રાંતિના પાવન અવસર પર માણીએ એક સુંદર અને પ્રેરણાદાયી કાવ્યગાથા, લાગણીના તાંતણાની સંબંધ દોરી. લાગણીના તાંતણાની સંબંધ દોરી બનાવીને જીવન પતંગ આકાશે ચકરાવો ખાય. કવિ નટવરભાઈ (નટુભાઈ) પરમાર "સુરીલ", છોટાઉદેપુરના આ સુંદર કાવ્યમાં પતંગ, દોરી, તલ અને ગોળના પ્રતીકો દ્વારા જીવનને ગહન સંદેશ આપવામાં આવ્યો છે. કાવ્યનો સાર: મકરસંક્રાંતિ તહેવાર માત્ર પતંગ ઉડાવવાનો જ નથી, પરંતુ જીવનના ગાઢ સંકેતો પ્રદાન કરતો પર્વ છે. પતંગ ઉડાવતી મીઠી મજા અને સંબંધોની મજબૂત દોરીનું મહત્વ કવિએ સુંદર રીતે રજૂ કર્યું છે. વાયરો અને દોરીનું સિદ્ધાંત. સુખદ પવન: જો જીવનમાં સકારાત્મકતા હોય તો બધું સરળ અને સુંદર બને છે. તોફાન: જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે ત્યારે પણ ક્ષમા અને પ્રેમથી દોરી મજબૂત બનાવીને આગળ વધવું જોઈએ. પ્રેરણાદાયી સંદેશ: મકરસંક્રાંતિ આપણને શીખવે છે કે નફરત કે અપ્રિય ઘટનાઓ સામે ધીરજ અને પ્રેમ રાખીને સંબંધોને પુનઃ જોડી શકાય છે. તલ અને ગોળ જેવી મીઠાશ જીવનમાં હોવી જોઈએ, જે સુખદ સંબંધીકૃત માહોલ બનાવી શકે. કદી પણ અન્યના જીવનના પતંગ, સપનાઓ કે સંબંધો કાપવો ન જોઈએ, કેમ કે તે અન્ય લોકો સાથે પણ ગાઢ રીતે જોડાયેલ હોઈ શકે છે. સાંસ્કૃતિક મહત્વ: મકરસંક્રાંતિ એ સૂર્યની ગતિથી શીખવું કે જીવનમાં સતત નવી દિશામાં આગળ વધવું જોઈએ. મીઠાશ અને સંબંધોની મહત્વતાનું આ તહેવાર ઉપદેશ આપે છે, જે સમાજ માટે પ્રેરણાદાયી છે. આ પ્રસ્તુતિ Prakop News તરફથી મકરસંક્રાંતિ પર્વ પર એક વિશેષ ભેટ છે. આ તહેવાર સાથે પ્રેમ અને સદભાવના મીઠાશ સાથે આકાશ જેટલી ઊંચી ઉડાન ભરે એવી શુભકામનાઓ.
આજના મકરસંક્રાંતિ દિન નિમિત્તે આપ સર્વને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે એક કાવ્ય જોઈશું, લાગણીના તાંતણાની દોરી બનાવીને જીવન પતંગ આકાશે ચકરાઓ ખાય. કાવ્ય જોઈએ જે ઉત્તરાયણ અને તે દિવસે જે પતંગ છે અને દોરી છે એ માનવ જીવનને ઘણું બધું શીખવી જાય છે. જેમ કે લાગણીના તાંતણાની દોરી બનાવીને જીવન પતંગ જગત આકાશે ચકરાઓ ખાય.
આવે તોફાની દુઃખનો વાયરો વાય તો ઊંધા માથે ગોથું ખવાય. સથવારો મળે તો સ્થિર વાયરાનો, હરદિન જીવનમાં સુખ ઉભરાય. તલ સાંકડી સમ મધુર ભાવ હૃદયે, તલ સાંકડી સમ મધુર ભાવ હૃદયે, સંબંધની મધુરી મીઠાશ રેલાય. ઉડે પતંગ આકાશે બની નિર્ભય, સંબંધની દોરી ભારે લંબાઈ. કદાચ નફરતના આંચકે તૂટે સંબંધ દોર, આપી ક્ષમા ફરી પ્રેમ ગાંઠ બંધાય. તોફાની પવન ઝપટે કોઈ પતંગ નીચે પડી જાય, પકડી સંબંધ દોરથી ફરી આભે ચગાવાય. ઊંચે આભે ચડેલા પતંગ કાપવા દિલની હોંશ કદી ના ભરાય. લાગણીના તાંતણાની દોરી બનાવીને જીવન પતંગ જગત આકાશે ચકરાઓ ખાય. જીવન પતંગ આકાશે ચકરાઓ ખાય. સથવારો મળે સ્થિર વાયરાનો, હરદિન જીવનમાં સુખ રેલાય. આમ પતંગ આપણને જીવનમાં ખૂબ જ શીખવે છે. દોરી લાગણીના તાંતણાની દોરી બનાવીએ અને જીવન પતંગને આકાશે ચડાવીએ તો હું માનું છું કે પતંગ ઊંચે ને ઊંચે આકાશે ચડશે અને બીજાને પણ સથવારો આપશે. આજ મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે સંબંધ વિશે આટલું જ.